મિત્રો, આપણે અત્યારે Halvad market yard માં છીએ અને Halvad market yard માં આજે તારીખ સોળ ચાર બે હજાર પચીસને જે હરાજી કાર્ય ચાલુ છે ત્યાં આગળ આપણે તમને બતાવીએ છીએ. ખાસ કરીને અત્યારે વરિયાળીની આવક માર્કેટ યાર્ડમાં વધારે નોંધાઈ રહી છે. વરિયાળીની સાથે જીરુની પણ આવક થઈ રહી છે, એરંડાની પણ આવક થઈ રહી છે, બાકીની જે કંઈ પરચુરણ આવકો છે એ પણ થઈ રહી છે. પરંતુ ખાસ અત્યારે જીરુનો જે ભાવ ને તેની સાથે વરિયાળીનો જે બજાર ભાવ જે છે એ ખેડૂતોને જાણવો જરૂરી છે, કારણ કે ઘણા બધા હળવદની સાથે આજુબાજુના તાલુકાના ખેડૂતો પણ ખાસ કરીને અત્યારે વરિયાળી જે છે એ વેચવા માટે Halvad market yard માં આવતા હોય છે. વરિયાળીનું જે બજાર ભાવ છે એ બજાર ભાવ ઘણું બધું તૂટ્યું છે મિત્રો. આજની ખાસ જો તમને વાત કરીએ વરિયાળી વરિયાળીના બજાર ભાવની, તો કલર વગરની જે વરિયાળી છે એમાં થોડો કસ્તરને આવવું હોય તો આ વરિયાળીનો સત્તરસોથી બે હજાર રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ ભાવ બોલાઈ રહ્યો છે. સારી કલરવાળી વરિયાળી હોય તો એનો ભાવ બે હજારથી સત્યાવીસો રૂપિયા સુધીનો જે છે એ ભાવ બોલાઈ રહ્યો છે. અત્યારે હરાજી કાર્ય જે છે તે પણ માર્કેટ યાર્ડમાં અત્યારે ચાલુ જ છે. સારી કલરવાળી વરિયાળી હોય, ક્વોલિટી સારી હોય તો એના ભાવ જે છે એ બે હજારથી માંડી અને સત્યાવીસો રૂપિયા સુધીના જે છે એ બોલાઈ રહ્યા છે. બાકી કલરવાળી ન હોય, કસ્તરને એવું બધું હોય તો એના સત્તરસોથી બે હજાર રૂપિયા સુધીનો જે ભાવ છે એ ભાવ બોલાઈ રહ્યો છે. તેની સાથે બીજી કંઈ અન્ય જણસીઓની જે કંઈ આવકને એની બજાર ભાવ છે એ પણ તમને જણાવવો છે મિત્રો. ઓકે, શું ભાવ જ્યો આ ઢગલો?
ત્રેવીસ એકાવન.
ત્રેવીસો ને એકાવન રૂપિયા જે છે મિત્રો એ આ ઢગલાનો ભાવ જે છે એ રહ્યો છે. અને એક દિવસ આ બધાની પણ આપણે એક સ્ટોરી બનાવી છે કે માર્કેટ યાર્ડમાં ખેડૂતો વેચવા માટે આવે, આટલી આટલી જણસીઓ આવે અને એની જે છે એ તાત્કાલિક નિકાલો પણ મોટા ભાગે થઈ જતા હોય છે. એટલે એ બધો આ મજૂરો જે છે મિત્રો, મોટાભાગના રાજસ્થાની મજૂરો છે અહીં, અને એ ટોલાટની સાથે વાહનની વ્યવસ્થા કરવાની અને ઉપાડી લેવાનું હરાજી આવી ગયા પછી, એટલે એમની પણ કામગીરી જે છે એ કાબિલે દાદ છે. એ પણ એક દી આપણે બતાવી છે. શું તમારું નામ?
ઘનશ્યામભાઈ.
કયા ગામથી આવ્યા ઘનશ્યામભાઈ?
સાપકડા.
સાપકડાથી. શું લાયા હતા?
જીરું નાખ્યું.
આવી જઈ હરાજી બાકી?
હજી બાકી.
તે કેમ આટલું બધા મોડા પડ્યા જીરુમાં કે ભાવ વધારે આવે એટલે હાચવીને રાખ્યું હતું?
રાખ્યું હતું.
એવું છે. કેવો ભાવ આવે એવું લાગે?
ભાવ તો અત્યારે અડતાલીસો પિસ્તાલીસો અડતાલીસો
અડતાલીસો લગી બોલાય એવું ખરું. એટલે આમ તમને લાગે અડતાલીસો રૂપિયાની આસપાસ આવશે ક્વોલિટી, કારણ કે તમને ખબર હોય તમે જીરું લાયા
એવા આવશે લગભગ સુડતાલીસો અડતાલીસો.
એવું. એક આ બાજુ એક ભાઈ છે, એમની હારે પણ વાત કરી. શું તમારું નામ?
બૈસાબગઢ.
નામ શું તમારું?
ગોપાલભાઈ ભલાભાઈ.
બૈસાબગઢથી આયા. શું લાયા?
વરિયાળી.
કેટલી લાયા?
તરીકમાં જે નથી આવી.
આવી જઈ હરાજી? તો ભાવ સાંભળો, તમે જોતા હશો.
ભાવમાં તો બે ત્રણ દિવસ કરતા તો વધારે દબાણ છે. બે બસો સો બસો રૂપિયા તૂટી ગયા.
ભાવ તૂટ્યો.
હમ પેલા આજથી દસ દી પહેલા પાંત્રીસો ત્રણ હજાર હતા, અત્યારે બે હજાર ને સત્તરસો અઢારસો એવા આવે બધા ક્વોલિટી.
હમ હા, હતા હતા હા, ક્વોલિટી. અને હમણાં મેં જોયું એમ કલરવાળીને વ્યવસ્થિત સારી વરિયાળી હોય ચોખ્ખી તો એનો સત્યાવીસો લગીનો ભાવ બોલાય, પણ એવરેજ જે છે એ હમ ત્રેવીસો ચોવીસો.
એ બે હજાર ને આળે ગાળે જ છે હવે, ચોવીસો ત્રેવીસો ચોવીસો બે હજાર એવા.
હા હમ ઓકે. આ બાજુ પણ આગળ થોડીક વેપારીઓ સાથે પણ હમણાં વાત જે છે મિત્રો એ આપણે એમની સાથે પણ વાત કરી, ખેડૂત મિત્રો સાથે પણ વાત કરી. અને વરિયાળીનું બજાર ભાવ છે એ ડાઉન છે, ટૂંકમાં ઘટાડો છે કે આ ઢગલો. તેની સાથે મિત્રો બીજી જણસીઓની વાત કરીએ આની સાથે સાથે તો જીરુનો પણ બજાર ભાવ જે છે મિત્રો એ પિસ્તાલીસોથી અડતાલીસો રૂપિયા સુધીનો આજે એટલે કે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ Halvad market yard માં બોલાઈ રહ્યો છે. બહુ મોરું હોય તો બેતાલીસો રૂપિયા પણ આવે છે. એટલે આમ એવરેજ પિસ્તાલીસો અડતાલીસો રૂપિયા સુધીનો જે કંઈ ભાવ છે એ બોલાઈ રહ્યો છે. ઈસબગુલનો ભાવ પણ એકવીસોથી છવ્વીસો રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે. એરંડાનો ભાવ અગિયારસોથી બારસો દસ રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે. ધાણાનો અગિયારસોથી પંદરસો પચાસ રૂપિયા સુધીનો બોલાઈ રહ્યો છે. અજમાનો ભાવ અગિયારસોથી એકવીસો રૂપિયા સુધીનો જે છે એ બોલાઈ રહ્યો છે. વળી પાછી હમણાં આ જે કંઈ ભાવ છે એ હમણાં રિપીટ પણ કરીશું. ઓકે, થોડો મિત્રો નેટવર્ક ઇસ્યુ છે અહીંયા અને પાછો તડકો. ઉભા રહો કાકા, કયા ગામથી આયા?
અમે તો અહીં નહીં હો, હા મજૂરી કરો
શું મજૂરી? ઉભા રહો ઉભા રહો, તમારી યારે વાત કરી એટલે તમે અહીંના નથી, તમે કયા રાજ્યના હો?
બાડમેરના.
બાડમેરના. કેટલા ટાઈમથી અહીંયા મજૂરી કામ કરો?
આ લગભગ મને દસ સાલ થઈ ગઈ.
સવારે કેટલા વાગે ઉઠવાનું, રાતે કેટલા વાગ્યા લગી કામ કરતા હોય?
રાતે ત્રણ વાગે
ત્રણ વાગ્યા લગી આ બધું, કારણ કે બીજા દી માલ આવે એટલે આ ઉપાડવાનો હોય, તો પછી ત્રણ વાગ્યા લગી તમે આ ભરતા હોય.
ઉપાડવાનું હોય એટલે કાયમ કાયમ ના થાય, કોક દાડો ત્રણ દાડા બાર વાગે, બાર બાર
હા, બાકી મિનિમમ બાર તો વાગી જાય. બાર વાગે ઉઠવાનું કેટલા વાગે?
ઉઠવાનું સો વાગે.
વાહ, આ બધા એટલે આપણે કીધું ને મિત્રો, એક દી આમની પણ એક દી આપણે જે સ્ટોરી છે મિત્રો એ બનાવી છે અને બતાવીએ. ખાસ અત્યારે વરિયાળીનો જે કંઈ બજાર ભાવ છે મિત્રો, કલર વગરની હોય ને કસ્તરને આવું હોય તો મિત્રો એનો સત્તરસોથી બે હજાર રૂપિયા સુધીનો ભાવ બોલાઈ રહ્યો છે. કલરવાળીની વ્યવસ્થિત સારી ક્વોલિટી હોય તો એના બે હજારથી સત્યાવીસો રૂપિયા સુધીનો આજે Halvad market yard માં તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ આ ભાવ જે છે મિત્રો એ બોલાઈ રહ્યો છે. શું કાકા તમારું નામ?
બસ રાખો ને, આપણે વરિયાળી નહીં નકમ ભાવ પાડો.
શું આયા તમે?
એ હું એરડા લઈને આવ્યા હતા.
આવી જઈએ. હાલો, ઓકે ઓકે.
શું ભાવ આવ્યો આનો?
એકવીસો એકવીસો કરે હો.
હે, તમારો હે ઢગલો? તમે કયા ગામથી આયા?
ના, આ રે જો.
તમે કયા ગામથી આયા?
હું પ્રતાપગઢ.
વરિયાળી લાયા હો?
હમ ના ના સાહેબ,
આવી છે હરાજી? કેટલીક લાયા તમે?
સાઠ મણ, સાઠ મણ.
ભાવ બરોબર છે?
ભાવ ઓછા હે જ આજ, ઓછા હે કહું તો અઢારસો થી માગે
કેટલાક ઓછા છે? કાલ કરતા આજ થોડુંક બજાર ઓછું છે.
આજ. ડીમ હે, ડીમ.
હમ ગયા વરહ કરતા આ વખતે તોય હજી સારું ગણવાનું.
હા હા, એથી ગયા વખત આ ઓણ સારું છે.
ગયા
મણી કે ઓછા એને હાટે, મણી કે ઓછા થયા.
ગઈ વખતે ઉતારો વધારે હતો, એનું શું કારણ?
ઓણ ઉતારો ઓછો,
જે કાલે એમ ખેડૂતો હારે વાત કરી હતી ને કે જઈ વખતે ઉતારો સારો હતો પણ ભાવ નહોતો, આ વખતે ભાવ છે તો ઉતારો નથી, એટલે એનું શું કારણ?
ઓણ ઉતારો ઓછો. નો આવે ઉતારો, શું કરું કયો લ્યો.
એવું. હમ આ વેપારી એમની સાથે પણ
પચા કરીને લખાયા હતા કાંઈ.
વરિયાળી ખરીદતા હશો? ના ના, તમે વેપારી કહેવાય. જો કેમ પગે લાગીને ભાગી જાઓ? તમે હારા જ વેપારી હો.
નાખો હાલો કા મેલભાઈ.
એ નહીં, વરિયાળીનો કેવો બજાર ભાવ અત્યારે?
આજ વરિયાળીના ઓછામાં ઓછા સો થી દોઢે રૂપિયા નીચા હે, ડીમ હે.
ડીમ હે એને હમણાં અમે જોયું ને સત્તરસો થી બે હજાર રૂપિયા સુધીનો. બરોબર બરોબર, આપડા ચાલુ છે ચાલુ છે. સત્તરસો થી બે હજાર રૂપિયા સુધીનો કલર વગરની કે આવી વરિયાળી હોય ને એનો બોલાય, બાકી ક્વોલિટી સારી હોય
આરા માલમાં ક્વોલિટીમાં બધા બાવીસો થી લગાવીને ત્રેવીસો ચોવીસો રૂપિયા સુધી જતા રહે.
સત્યાવીસો લગી જાય,
સત્યાવીસો સુધી તો કો કે એવી એન્ટ્રી કે સારો માલ હોય તો.
ક્યારેક ક્યારેક જાય. હમ બાકી આ ટૂંકમાં બાવીસો ને ચોવીસો ને આવા બધા ભાવ રે.
જનરલ બધું ગણો ને તો તમારે એકવીસો થી લગાવીને ત્રેવીસો રૂપિયાનું બજાર આજના પીઠાનું જનરલ.
એવી આમ આગળના દિવસોમાં વધે એવું લાગે કે હજી?
હાલ એવું કઈ દેખાતું નથી.
ઓકે, હા તો કેટલું તમે બોલ્યા જોવો તો. હાલો. હમ
શું લાયો?
તેની ત્યાર પછી બીજી કઈ જણસીઓ છે મિત્રો, એના પણ ભાવ હમણાં તમને જણાવીએ.
એકવી પાંત્રીસ.
જો બાય. ઓકે, હવે આ થોડું બતાવી ત્યાર પછી બીજી વિવિધ જણસીઓ છે મિત્રો, એના પણ ભાવ તમને જણાવીએ.
કે જીરુનો આજનો ભાવ પિસ્તાલીસોથી અડતાલીસો રૂપિયા સુધીનો હળવદ માર્કેટ યાર્ડમાં બોલાઈ રહ્યો છે સોળ ચાર બે હજાર પચીસ. ઈસબગુલનો ભાવ એકવીસોથી છવ્વીસો રૂપિયા સુધીનો છે. એરંડાનો ભાવ અગિયારસોથી બારસો દસ રૂપિયા સુધીનો છે. ધાણાનો ભાવ અગિયારસોથી પંદરસો પચાસ રૂપિયા સુધીનો છે. અજમાનો ભાવ અગિયારસોથી એકવીસો રૂપિયા સુધીનો છે. તેની સાથે તુવેરનો ભાવ અગિયારસોથી તેરસો રૂપિયા સુધીનો આજે એટલે કે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ બોલાઈ રહ્યો છે. અને ખાસ આવી રીતના દરરોજ જે છે એ હળવદ માર્કેટના વિવિધ જણસીઓના બજાર ભાવ જે છે મિત્રો એ ખુલતું બજાર હોય ત્યારે જે છે મિત્રો એ તમને બતાવતા રહીશું. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય એ તમામનો.